રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે વિવિધ ભ્રષ્ટાચારના મામલે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી, અશોકસિંહ વાઘેલા સહિતના નેતાઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. હોસ્પિટલ ખાતે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો. સિવિલ અધ્યક્ષની કચેરી બહાર ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. ભ્રષ્ટાચાર મામલે સિવિલ અધ્યક્ષને રજૂઆત કરવામાં આવશે. બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં લાખો રૂપિયાનો કોન્ટ્રાક્ટ કર્યો હતો. તત્કાલીન સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ આર એસ ત્રિવેદીએ કૌભાંડ કર્યું. સાડા ત્રણ કરોડનું કૌભાંડ કર્યું હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. વિશ્વાસ એજન્સી અને સિવિલના અધિકારીઓએ કૌભાંડ કર્યું છે. અમે આઈટીઆઈ માંગી હતી, જેમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું, જેમાં કોઈ સાધનની ખરીદી કરવામાં આવી નથી, ફાયરની સાધનોની ખરીદી થઈ નથી. કૌભાંડ કર્યાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો.
rajkot સરકારી સિવિલ હોસ્પિટલની અંદર બે હજાર ઓગણીસ વીસ ની અંદર ટેન્ડર દ્વારા અમદાવાદની વિશ્વાસ ગ્રુપ ઓફ કંપનીને ફાયર સેફ્ટી મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. આ કોન્ટ્રાક્ટ માત્ર એક વર્ષનો હતો. ત્યારબાદ બે હજાર વીસ એકવીસ ની અંદર આ કોન્ટ્રાક્ટની જે પર્ચેસિંગ કમિટી છે એમાં એ વખતના તત્કાલીન civil superintendent R S Trivedi હતા. એને એમ કીધું કે આ ટેન્ડર જે નવા ટેન્ડરો કરવામાં આવ્યા બે હજાર વીસ એકવીસ ની અંદર, એની અંદર ભાવ વધારે ઊંચા આવ્યા છે, એટલા માટે આપણે વિશ્વાસ ગ્રુપ ઓફ કંપની જે છે એનું કામ આપણે રિન્યુ કરીએ છીએ, એનું કામ ચાલુ રાખીએ છીએ. ત્યારબાદ ભ્રષ્ટાચારની શરૂઆત થાય છે. ટેન્ડરની અંદર રાખી સિવિલ હોસ્પિટલ છે એનું એક લાખ ચોર્યાસી હજારની અંદર મેન્ટેનન્સ કરવાની વાત હતી. ત્યારબાદ આ આર એસ ત્રિવેદી, ફરજ પરના આરએમઓ, વહીવટી અધિકારી અને વિશ્વાસ ગ્રુપ ઓફ કંપનીના માલિકો સાથે મળી અને આ સિવિલ હોસ્પિટલની દરેક બિલ્ડિંગ અને વિંગનું અલગ અલગ વર્ગીકરણ કરવામાં આવ્યું અને બે હજાર વીસ થી લઈને બે હજાર ચોવીસ સુધી સાડા ત્રણ કરોડ રૂપિયા ફાયર સેફ્ટી મેન્ટેનન્સના નામે પ્રજાની તિજોરીમાંથી લૂંટી લેવામાં આવ્યા. ત્યારબાદ આ સિવિલ સર્જને એક ભ્રષ્ટ અધિકારી જેમ હોય એમ સારા અધિકારી પણ સિવિલ હોસ્પિટલમાં છે, એને એક નોટિંગ મૂક્યું બે હજાર એકવીસમાં જયારે પ્રથમ બિલ અઢાર લાખ રૂપિયાનું આવ્યું ત્યારે કે આ જે ચુકવણી થઈ છે એ મારી દ્રષ્ટિએ ટેન્ડરની શરત મુજબ નથી થતી, આ પ્રકારની ચુકવણી ન થઈ શકે, એકવાર આને રીવેરીફાઈ કરવું જોઈએ. એની વાતને, એની રાઇટિંગ વાતને અવગણી એ અધિકારીની બદલી કરી દેવામાં આવી અને છતાં પણ લૂંટ ચાલુ રાખવામાં આવી. આ રીતે ત્રણ કરોડ ચોપન લાખ રૂપિયા પ્રજાની તિજોરીમાંથી લઈ લીધા. અને આ સાથે સાથે અમે આરટીઆઈ થી જે માહિતી માંગી છે, અમારી પાસે જે માહિતી સિવિલ હોસ્પિટલે પૂરી પાડી છે એમાં સાડા ત્રણ ત્રણ વર્ષની અંદર એક પણ પ્રકારની સાધનની ખરીદી કરવામાં નથી આવી, એક પણ પ્રકારના સાધનનું બિલ મૂકવામાં નથી આવ્યું. તો તમે વિચારો કે સાડા ત્રણ વર્ષની અંદર સાડા ત્રણ કરોડ રૂપિયા આવું તો કયું મેન્ટેનન્સ થયું? સાધનોની ખરીદીનો કોન્ટ્રાક્ટ બીજી કંપની પાસે હતો. તો મેન્ટેનન્સ ઓપરેટિંગની અંદર તમે કોઈ પણ વસ્તુ ખરીદો તો ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે તમારા બિલ સરકારમાં જમા કરાવવાના હોય છે. કંપની દ્વારા એક પણ બિલ મૂકવામાં નથી આવ્યું, એક પણ પ્રમાણપત્ર રજૂ કરવામાં નથી આવ્યું. ત્યારે માત્ર ને માત્ર લૂંટો ભાઈ લૂંટો, એટલે ભારતીય જનતા પાર્ટીના આકાઓના જોડે, ભારતીય જનતા પાર્ટીની સરકારના ઇશારે અને કમલમ કાર્યાલયમાં જે ફંડ મોકલવામાં આવે છે એ ફંડ પૂરું પાડવા માટે થઈ અને આ માતેર સાંઢ જેવા લોકોએ પ્રજાની તિજોરીઓ લૂંટી છે. ત્યારે કોંગ્રેસ આજે જવાબ માંગવા માટે સિવિલ સર્જન પાસે આવી. અમારી માંગ એ છે કે સિવિલ સર્જન આની તપાસ કરે, આની વિજિલન્સ તપાસ થાય, આરોગ્ય મંત્રી પોતે આની તપાસ કરે. રાજકોટના ધારાસભ્યો ખોબે ખોબે મત લઈને પ્રજાના ચૂંટાણા છે, એ પણ આ પ્રકરણની અંદર રસ, કારણ કે આ પ્રજાનો પ્રશ્ન છે, પ્રજાની તિજોરીમાંથી પૈસા ગયા છે, ત્યારે આની તપાસ થાય, આર એસ ત્રિવેદી અને એની ટોળીને સજા થાય, એની પાસેથી રિકવરી થાય, આ અમારી માંગ છે. તો કોંગ્રેસ આગામી દિવસોને ઉગ્ર આંદોલન કરશે, ધારાસભ્યશ્રીનો પણ ઘેરાવો કરશે અને જરૂર પડે તો હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવશે.
શહેર કોંગ્રેસ દ્વારા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે ફાયર સેફ્ટીના જે નિયમ છે એ નિયમ વિરુદ્ધ છે. જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ મેન્ટેનન્સનો આપવામાં આવ્યો છે. હવે આપ પણ જોઈ શકો છો, કોઈ પણ સાડા ત્રણ કરોડનો જે કોન્ટ્રાક્ટ આપેલો છે એમાં સાધન સામગ્રી ફિટ કરેલી જોઈએ, એની હોઝરીલ ફિટ કરવી હોવી જોઈએ, કોઈ પણ વસ્તુ ફિટ કરવી. આ તો ખાલી મેન્ટેનન્સના નામે મોટો ભ્રષ્ટાચાર થયો છે. આવનારા દિવસોની અંદર જે સુપ્રિન્ટેન્ડન્ટે જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એની વિજિલન્સ તપાસ થવી જોઈએ, એની સામે સસ્પેન્શનના પગલાં લેવા જોઈએ, એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. અમારા કોંગ્રેસના મહામંત્રી કલ્પેશભાઈ કુંડલિયાએ આરટીઆઈ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, એ ઉડાવ જવાબ દેવામાં આવ્યો છે. એને એમ કીધું છે જવાબમાં કે ખાલી મેન્ટેનન્સ, કોઈ પણ જગ્યાએ સાડા ત્રણ કરોડ રૂપિયા મેન્ટેનન્સનો ભાવ ન હોઈ શકે. કોઈ પણ એના ફાયરના સાધનો સામગ્રી ફિટ કરી તો આપણે ગળે વાત ઉતરી શકે. આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે અને જે તે અધિકારી આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે એની સામે વિજિલન્સ તપાસ થવી જોઈએ, એની સામે કડકમાં કડક પગલાં લેવાય, મારી કોંગ્રેસ પક્ષની માગણી છે. પ્રશ્ન એ પૂછવામાં કે ભાઈ સાડા ત્રણ કરોડ રૂપિયાનો જે ખર્ચ કર્યો છે એમાં કઈ રીતે તમે ખર્ચ કર્યો, અમે વર્ગીકરણ કરી નાખો, હિસાબ આપો, પણ આજ સુધી હિસાબ આપવામાં આવ્યો નથી. ખાલી મેન્ટેનન્સ માંગ, પણ મેન્ટેનન્સ કઈ રીતે મેન્ટેનન્સ થઈ શકે? આપ પણ જોઈ શકો છો કઈ રીતે મેન્ટેનન્સ. સિવિલમાં આપ લોકોને પણ પૂછી શકો છો, સિવિલમાં ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કામ થતા નથી. બધી જગ્યાએ ભ્રષ્ટાચાર સિવાય આયા નામ લેતું નથી.
કોંગ્રેસ તરફથી રજૂઆત મળી છે ફાયર સેફટી માટેના સાધનોની, એ અમે આગળ સરકારશ્રીને રજૂઆત ફોરવર્ડ કરીશું. કોંગ્રેસ તરફથી ફાયર સેફટીના સાધન માટેની રજૂઆત મળી છે અને એ આગળ હું ગવર્મેન્ટમાં ફોરવર્ડ, ગંભીર બાબત કહેવાય, જે હું આગળ ફોરવર્ડ કરીશ.
ખાસ બેન, તપાસ કરવામાં આવશે હોસ્પિટલ તંત્ર દ્વારા અહીંયાથી વિજિલન્સ તપાસની જે માંગણી કરી છે કોંગ્રેસે તો?
જે વડી કચેરી આદેશ કરશે એ પ્રમાણે કરવામાં.